નમસ્કાર, patidar saurabh newsમાં આપનું સ્વાગત છે. સમગ્ર kutch kadva patidar samajને શોકમાં ગરકાવ કરી આપણી વચ્ચેથી કાયમ માટે વિદાય લઈ ગયેલા સ્વ rameshbhai vagadiyaની શોકસભા બુધવારે bangalore ખાતે યોજાઈ હતી, જેમાં બૃહદ bangalore અને દક્ષિણ કર્ણાટક સમાજમાંથી મોટી સંખ્યામાં જ્ઞાતિજનોએ ઉપસ્થિત રહી દિવંગતને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. મૈસૂર રોડ સમાજના ઉમિયા ભવન ખાતે યોજાયેલી આ શોકસભામાં કેન્દ્રીય સમાજના પ્રમુખ ગોપાલભાઈ ભાવાણી સહિત bangalore સમાજના સભ્યોએ સ્વ rameshbhai vagadiyaને ભાવભીની સ્મરણાંજલિ આપી હતી. પ્રખર sanatani યોદ્ધા rameshbhai vagadiyaના અચાનક નિધનથી સમગ્ર kutch kadva patidar samaj સ્તબ્ધ થઈ ગયો છે, ત્યારે તેમના નજીકના sanatani સાથીદાર sanatani વીર હિંમતભાઈ ખેતાણીએ મુંબઈ ખાતેથી તેમને લાગણીસભર શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે.
પ્રિય જ્ઞાતિ ભાઈઓ અને બહેનો, આજે હું એક એવા વિશ્વાસુ સાથીદાર રમેશ માવજી વાગડિયાના આત્માને નમન કરવા માટે કહી રહ્યો છું, જેનું જીવન સમાજ, સંસ્કૃતિ અને આધ્યાત્મિકતા માટે અદ્વિતીય યોગદાન ધરાવતું હતું. મારા એક એવા સાથીદાર જેણે મંદ પડી ગયેલી આપણી sanatani ધાર્મિક પરંપરાને ફરી જાગૃત કરી અને સમાજના અનેક જીવોના હૃદયમાં વિશ્વાસનો દીપક ફરી પ્રગટાવ્યો. તેમના વ્યક્તિત્વની સૌથી મોટી વિશેષતા એ હતી કે તેઓ અત્યંત શિસ્તબદ્ધ ગૃહસ્થ અને અતિ વ્યસ્ત વ્યાવસાયિક જીવન જીવતા હતા, પરંતુ સાથે જ એક દૂરદર્શી સમાજ સુધારક હતા. આ બંને માર્ગોને તેમણે અદ્ભુત રીતે સાંકળ્યા હતા અને તેમાં અસામાન્ય સફળતા મેળવી હતી. તેઓ એક ઉચ્ચ શિક્ષિત વિદ્વાન અને ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ હતા. આર્થિક વ્યવસ્થાના સૂક્ષ્મ પાસા હોય કે ગહન તત્વજ્ઞાનિક વિચારો, એમને બંનેનું અદ્ભુત જ્ઞાન હતું.
તેમની વાણીમાં અદમ્ય શક્તિ હતી. સ્પષ્ટ, કટુ સત્ય અને અડગ. તેઓ જે કહેતા તે દ્રઢપણે કહેતા. કડવું સત્ય જે હોય તેને મક્કમતાથી કહેવું, આ તેમનું નિડરપણું હતું. જ્યારે સમાજમાં ધાર્મિક અંધકાર હતો ત્યારે તેમણે પ્રકાશ બતાવ્યો. જ્યારે ધર્મનિષ્ઠા ઓછી પડી રહી હતી ત્યારે તેમણે આશાનો એક નવો સૂર્ય ઉગાડ્યો. જ્યારે લોકો પોતાનો સામાજિક વારસો ખોવાઈ રહ્યો હોવાનો અનુભવ કરી રહ્યા હતા ત્યારે તેમણે તેમને ફરી રસ્તો બતાવ્યો. આ જ કારણે કેટલાય લોકો આજે પણ તેમના પ્રવચનોને સમાજ માટે દિશાસૂચક માને છે. આજે જ્યારે આપણે તેમની સ્મૃતિને નમન કરીએ છીએ ત્યારે તેમણે સાચી શ્રદ્ધાંજલિ એ જ હશે કે આપણે પણ તેમના દર્શાવેલા માર્ગે ચાલીએ, તે પણ સત્ય, શિસ્ત, નિડરતા અને અડગ ધાર્મિક ભાવના સાથે. મારા આ ઘનિષ્ઠ સાથીદારના આત્માને સહસ્ત્ર નમન અને તેના પરિવારજનો પર આવી પડેલ દુઃખ સહન કરવાની પ્રભુ શક્તિ આપે એ જ પ્રાર્થના. અસ્તુ.